બધાને જય માતાજી, કેમ છો? I hope તમે બધા એકદમ મોજમાં છો. હું પણ મોજમાં છું. રોજ આપણે સવાર સવારમાં તૈયાર છે, નીકળી ગયા છે નિશાળે જવા માટે. હવે બસ આવવાનો ટાઈમ થઈ ગયો છે અને હાલો હવે આપણે નિશાળે જઈએ.
રાવ શું રસ્તામાં જો બરફ આવી ગયો લાટ બધો. એન્ડ આપણે નિશાળે આવી ગયા છીએ ફાઇનલી. આ તો થોડોક લેટ સ્ટાર્ટ કર્યો અને thank you so much, કારણ કે આગલા વ્લોગમાં બહુ સારો સપોર્ટ મળ્યો. હાલો હવે બેગ ઉપાડી, થોડુંક લેસન છે, લેસન કરી નાખી. એન્ડ આ જો બકાલું આવ્યું છે, આ જો પેલા બેગ પેલો જો એટલું બધું બકાલું આવી ગયું છે વાડીએથી. જો દેખાય રેડી. હવે મસ્ત એટલું બધું બકાલું છે, કોઈને ખાવું હોય ને તો લઈ જાજો. તો ઉપર આવી ગયા છીએ અને લોક ખોલ નાખીએ. હા, જો અંધારું છે. પેલા તો લેપ કરી નાખીએ. Ton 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 ton. Light કેમ નથી ઉપર? લાઈટ ઉપર ના થયો ભાઈ લબકારા મારે. એન્ડ હાલો હવે થોડુંક લેસન છે, લેસન પૂરું કરી નાખીએ અને પછી પાછા આપણે વ્લોગને કન્ટિન્યુ કરી. અને જો એક વસ્તુ બતાવું, આજે છે ને આપણે વાડીએથી લાડ બધું બકાલ ઉતારી આવ્યા હતા. અત્યારે જો આપણે પોટકામાં ભરે છે અને હવે તેને આપણે વેચવા માટે લઈ જશું. શાયદ બગદાણાના માર્કેટમાં જાય અને બકાલું આજ લાડ બધું ઉતર્યું છે અને ખાવું હોય તો આવજો બધા. તો ફાઇનલી આપણે લેસન કરી નાખ્યું છે અને આપણે પાછા દુકાને બેહવા આવ્યા છીએ. ફરાક તો અત્યારે કેટલા અંધારું થઈ ગયું છે, અંધારું થઈ ગયું. અત્યારે દૂધવાળા બધા નીકળે અને અત્યારે આપણે બેઠા છીએ દુકાને, આપણી એગ્રોવાળી દુકાને. ના જો ગોપાલનો સામાન આવી ગયો. હા, અને ઓલા પણ માલ થોડોક ઓછો થઈ ગયો છે, એ ટીંગાડી દેવું આપણે. અને બીજું તો આજ કાંઈ આપણે ગયા નતા એટલે બ્લોગ થોડોક નાનો શૂટ કર્યો. અને કાલનો વિડીયો આપણે બગદાણાવાળો મૂક્યો હતો. આપણે દિવસ બાપાના દિવસે આપણે થોડાક સારા વીડિયો આવી ગયા, તમે ન જોયું ને તો જોઈ આવજો. અને આજ લાઇટ વહી ગઈ હતી ને તે ફ્રીજનો બધો માલ ઓગળી ગયો. જો આ ફ્રીજનો બધો માલ ઓગળી ગયો, લોસ તો થયું થોડુંક, પણ વાંધો નહીં. એના થોડાક કાલ ગેમમાંથી થોડાક પ્રોફિટ ભેગું થયું હતું. તમારે જો ગેમની લિંક જોતી હોય તો આપણે ઇન્સ્ટામાં ડીએમ કરજો. અને બસ આજના વ્લોગમાં બસ એટલું જ તે. કંઈક રજા નથી આવતી તો કંઈક નકર સારા વિડીયો બનાવે. આ તો ઘરે ને ઘરે રહી છે, તો બસ મજા આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય માતાજી, જય મોગલમાં.